દશાન વેરવાડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચના પતિ દ્વારા વહીવટ ચલાવાતો હોવાના આક્ષેપ. દશાન વેરવાડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચની જગ્યાએ તેમના પતિ દ્વારા પંચાયતનો વહીવટ ચલાવતો હોવાનો ગ્રામજનો દ્વારા આક્ષેપ કરાયો. ભરૂચ તાલુકાના દશાન વેરવાડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચની જગ્યાએ તેમના પતિ દ્વારા પંચાયતનો વહીવટ ચલાવાતો હોવાનો ગ્રામજનો દ્વારા આક્ષેપ કરાયો. ભરૂચ તાલુકાના દશાન વેરવાડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચની જગ્યાએ તેમના પતિ દ્વારા પંચાયતનો તમામ વહીવટ ચલાવાતો હોવાનો આક્ષેપ કરી તાત્કાલિક અસરથી સરપંચને બરતરફ કરવાની માંગ કરવામાં આવી. દશાનના ગ્રામજનો દ્વારા પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં જણાવાયું છે કે દશાન વેરવાડાની ગ્રુપ ગ્રામ પંચાયત આવેલ છે અને હાલમાં સરપંચ તરીકે જયશ્રીબેન બિપિનભાઈ પટેલ છે, પરંતુ મહિલા સરપંચ હોવા છતાં મહિલા સરપંચ દ્વારા દશાન વેરવાડા ગ્રુપ ગ્રામ પંચાયતનો વહીવટ કરવામાં આવતો નથી, પરંતુ તેઓના પતિ બિપિનભાઈ પોતે જ ગ્રામ પંચાયત કચેરીમાં સરપંચની ખુરશીમાં બેસી તમામ પ્રકારનો વહીવટ કરે છે. આથી આ બાબતે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. રિપોર્ટર અચર પઠાણ, સત્યા ન્યૂઝ, ભરૂચ.
વિજયભાઈ બી વાઘેલા, દસાન ગામ છે. દસાન ગ્રુપ ગામ પંચાયત, વેરવાડા આપણું ગામ બંને મિક્સ ગામ છે. વેરવાડા ગામમાં પાણી, આદિવાસીના ફળિયામાં પાણી ઘણી બધી મુશ્કેલીઓ છે. છેલ્લા બે વર્ષથી પાણીની એટલું બધું પાણી મુશ્કેલી છે કે ગટરનું પાણી સંભળી જાય એ પીવાલાયક પાણી રહેતું નથી. વારંવાર સરપંચને રજૂઆત કર્યા, સરપંચ પતિ સાંભળતા નથી અને અમને આદિવાસીઓને ધાક ધાક ધમકી આપે છે અને ખોટી રીતે હેરાન બી કરે છે. અને સરપંચ તરીકે એમના વિશેષ છે જયશ્રીબેન બિપિનભાઈ પટેલ, તો વહીવટ ટોટલ બધો વહીવટ બિપિનભાઈ જાતે કરે છે. એની સામે અમારો વાંધો છે. એ માટે રજૂઆત માટે અમે જિલ્લા પંચાયત આવેલા છે.
અમે દર્શન વેરવાડાથી આવીએ છીએ. મારું નામ સોના વિક્રમ. અમે પાણી બાબતમાં આવ્યા છે. પાણી અમારા પાણી પીવાનું એટલું અઘરું છે કે રોજ બચારીઓ કામે જાય છે અને પાણી ભરવા જાય છે ને એટલું ગંદુ ગંદુ પાણી, લોકો અમને પાણી ભરવા નથી દેતા. અમારા વસાત ફરિયાદમાં બચારા જાય છે એટલે એટલી તકલીફ છે. નથી રોડની એ છે કે કશાની. અમારા જેવું વગર મા બાપનું ગામ છે, કોઈ કોઈ કરતાં કોઈ એ નથી.
તમારી શું માંગ છે?
અમારા પાણીની માંગ છે ને દરેક વાતની માંગ છે. અમારે કોઈ અમારે કોઈ ધોવાની હું કે કશા વાતનો અમારે સુખ શાંતિ નહીં. બૈરીઓને બોલો રહેવાની તકલીફ છે. એક એક ઘેર ટટન ચાર ચાર છોકરા છે, ઓને ઓવા જઈ જઈએ કમસા ચૂલા બનાવી બનાવીને રહે છે. વ્યવસ્થા નહીં કે ચાલવાની વ્યવસ્થા નહીં. સડક બી રોડ બી બનાવ્યો તો અડધો અડધો બનાવ્યો ને અડધો રવા દીધો. હવે શું કાર્યવાહી કરવાની? સરપંચ આવે તે ઘડીએ તોરણ ટોરો આવે, ના કરીશું તે કરીશું ફલાણું કરીશું ઢીકણું કરીશું, બસ એ સાંધો, પછી કોઈ જોવા જ નહીં આવતું.